હાશ, કેવું કરી કરીને મેલ્યું છે. એક તો આ એકલા ને એકલા હોય પણ પાછું સોણના બોણના હજુ તો પાછું ખેતરમાં જવું છે લસકો વાટવા. અલ્યા પણ શું કરે યાર, આ ડોશી વગર તાણ આવું બધું ધોધ્યા, જિંદગી ઓમો નોમો જતી રહી. આ જોજે વસ્તીને, પેલા ચેતન્યાના પેલા પલ્યાના મારા દિયોરન ડોશો છે કેવા ક્ષેત્રમાં લઈ લઈને સાર લેવા ને વાર લેવા જોઈએ. અને પલ્યાની ડોશી તો 4 વાગે વહેલી ઉઠણ પાછી સોણને બોણ ભરીને તો પાછી જતી રે પાછી કમ્પ્લેટ ટણાટણ ખેતરમાં લ્યો.
કંટાળી જાય, ચો પીવાનો મેળ આવતો નહીં, દેશી મળતું નહીં, ઇંગ્લિશ પીવા જાવું હ પણ પૈસા. અલ્યા સેધુભા બેઠા, સેધુભાનો વેટો કરવો પડશે. જવા દે સેધુભા પહાણ.
હાશ, આ બધું હજુ તો કમ્પ્લેટ તો પતી ગયું નહીં ને, હજુ તો જેટલું એ કોમ બાકી છે, હજુ તો પોણી ને બોણી.
અરે હું થઈ ગયું સેધુભા, હું વાત કરું, પેન્ટમાં ધોતિયામાં આવી ગયા પણ ચો બાયડી તમારા નસીબમાં હતી નહીં. પણ હોભળો,
શું છે રાજા?
મને તમને જોઈને દયા આવે છે.
સમજ્યા રાજા?
આટલું મેં હાવંડા ઘસ ઘસ કરો તો ના હોય તો હાવંડા ગહવા વાળી જ હું લઈ આલું.
તો તારા જેવો ભગવાને નહીં. હું તો એવું સમજો તો કીધું હવે વરસ પૂરું થવા આવ્યું છે તે લાગે છે, નહીં હોય તો હવે પેલાનું ગણમ કે જિંદગીનો કાળો ભમરો વેટાણો છે તે ચો ઠેકાણું જ પડે છે ભાનુલ્યા.
ના હોય તો આ મેણું તમારું ઘાટ નાખશે ઓઢાનું. જેમ કે ગોમમાં તમે ક્યાં ઓઢો જાય ઓઢો જાય, ઓઢા લાઈ બતાવું, હું બોલાવી દઉં.
તો સારું લ્યા લે.
એક જગ્યાએ છૂટું થયું હોય આવો, એક જગ્યાએ છૂટું થયું ને તમારા લેવલનું છે.
એવું છે?
હો
પાછો હું શું કહું છું, ખર્ચામાં બીવાતો નહીં, ભા બેઠો છે, રૂપિયા તને ખબર છે ને, પાછા આપણે તિજોરીમાં પડ્યા પડ્યા કાટ ખાઈ ખોટા હે.
હા હા, સાચી વાત છે.
તારે
આખી જિંદગી પૈસા જ ભેગા કરાય, બીજું ચો.
આ ડોબો ને બોબો એમને એમ રાખું છું લ્યા, એકલો છું પાછળો તો પોટ પોટ ડોબાનું કરું છું, જી નહીં ખબર.
પાછીજી મહારાજની સોગંદ ખાઈને કહું કે તમારે બૈરું લીયાલું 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 છે, પણ હાલ ખાલી મારે બહાર જવું છે પાટણ થી 200 રૂપિયા આલો ખાલી, એટલે હું જતા આવું ને વાત કરતા આવું તમે.
એવું છે? હોવે રાજા વાપરી, હું શું કહું છું કે હાલ બસો તો નહીં જ, કારણ કે ઘેર જો નહીં તો સીધો વાળામાં છું, એટલે એમણે બપોરે 1000 લઈ જા શાંતિથી આવીને હાલા 10થી કોમ ચલાય, પણ તું તાર જોઈ જાય બધું પાકા પાયે કરી જાય એટલે 1000 રૂપિયા લઈ જાય તો કન ભેગો થઈ જાય મહેમાનને.
હા હા હા, જો ઘડી હું ઊભો છું ત્યાં ઘડી બધું પાકા જેવું જ છે. તમે પરણવાની ઝટપટ આમ.
એવું તો લ્યા ગોડા તું બોલ્યો એટલા જોડે કે રોમબણ વાગી ગયું, તને ખબર છે ને?
હા લે તા હમણાં બપોરે આવું.
તાણ પાસે શું કીધું? બપોરે આવીને 1000 આલું છું.
હો હા
પાછો હું તો કીધું પેલો વાત ના કરતો ને કે ઉડાડી મેલી છે લે થતું ને થતું.
વાત સાચી. ગામમાં કોક છોડીની વાત આવી નહીં હગાની, તરત ઉડાડવાની વાતો છે આ ગામમાં.
તાણ પાસે ચાલ તો બે વખત તો પેલા પલ્યાએ તોડાવી મારું હગું, ખબર છે?
હોવા પછી તો ચીડા પડે ઇન.
ઠેકોણા આવી ગયેલો તાણ તો કુદરત ના છોડા રાજા.
હા હાર હડો હો.
તાણ પાસે હા હા હું કીધું કરમમાં કાગડો ફરી ગયો છે, પણ ચોકથી મૂર્ખો હાથમાં આવ્યો છે ધાબાના. હો, હવે કોઈક ઠેકાણું પડે એવું લાગે છે.
અલ્યા શેઠાભાઈ, જો જ્યાં. ઓ શેઠાભાઈ,
શું છે?
આપણે એ મમ્મીએ ચા મેલ્યો ડોશીએ, તે હેડો પીવો, હેડો આલુ.
નહીં પીવો સાહેબ?
અલ્યા હેડો, આદુ વાળી છે, સરસ મજાની ચા પાઉં, હેડો ને તમે.
અલ્યા આદુવાળી હોય પણ મારે તો હવે હું લાઈન પાછા ચા પીયો, હાલ મારે ચા નહીં પીવો કહું છું.
એટલે ખોટ લાઈન ચા મેલજો.
ના, એ તો મારા વાત છે, બીજું કઈ નહીં. તો હેડો.
કયો તો ખરા, કયો તો ખરા.
હે, મારે ડોશી લાઈન પાછા ચા મેલી નશલ પીયો એમ કહું છું. લ્યો તાણ પાછા
ઓહો હો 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 હો, સોના મોના એક પગ હોય ઘરમાં છે ને એક પગ મોહણી આમ છે. અને હવે ચાણ તો ડોશી સોનો મોનો સિદ્ધપુર જાય અને આ ગામના વાહના છોકરા શીસડી કરી ખોય એવું રાખો. હવે હું કૈડા કડપણમાં ડોશી લાવો છે.
એ તો તાણ જોજો ને તાણ, એ તો આવશે એટલે નહીં ખબર પડે, વાગતું વાગતું મોઢમાં આવે તાણ ખબર પડે.
ના બરાબર છે. બે તો વીઘો વેચી, બે હંગાજ મરો, વીઘો વેચીને બારમું કરો ચાલો આમ તો હો.
તાણ પાછા હવે અમે ગમે તે જ ના કરતા, તમે તમારા ઘરની પંચાયતો કરો. હડો નીકળો વચ્ચે.
ના ના ના, ડોશી લાવી છે જો કે વાઈટ સોનો મોનો બારમું બારમું થાય એવું છે ને ડોશી લાવી છે.
શું થતા
એ તો નહીં પીવો, એ તો મોહણી આમ જાય એવો છે.
અલ્યા વરરાજા, ઓ વરરાજા, આ લાડો.
હજા કોણ આવ્યું છે? હજા રાધા, હજા ચો ઢીલો થયો છું.
અલ્યા તમે ચમ ઢીલા ઢસ થઈ ગયા હો?
તારી રાહ જોઈ મો જોઈ મો તો શું ખાવાનું એ બનાવ્યું નહીં કે.
એવું છે?
તાણે વાજા કેટલા, તું કેટલા વાગે કહેતો હતો?
12:30 1 વાગ્યો છે.
તાણે હજુ તો
વાપરો લા હડો હજાર ત્યાં હું જતા આવું અને મારો હોય યાર.
તૈયાર થઈને આવ્યો લ્યા તું તો. 1000 નહીં લે, 1500 પકડ.
હા 1500
1500 તું તાર રાજી ખુશી બધું કમ્પ્લીટ કરીને પાછો નંબર બંબર મારો હાલતા તો કે વાતો બાતો.
હું નંબર લેતા આવું છું તમારા માટે અહીંથી.
હા તો બરોબર છે પાછું એમ કહું છું.
હો
હવે તું તાર ચિંતા કરે નહીં. આયા તા હમણાં અમારા પાડોશી કે અમારા ડોશીએ ચા બનાવ કીધું.
તે
હવે તો ડોશી લાવ્યો તાણે ચા પીએ. શું કહેવું છે તાણે પાછા શું કીધું?
હા બરાબર છે.
અને પાછું ફટાફટ તૈયારીઓ કરો.
ફટાફટ હો લેડો.
હા હવે તમે નીકળો, હવે રાહ ના જોવા ફટાફટ. હા હા
હારું હેડો. હા
1500 અલ્યા, પણ હું તો કીધું છોકરો એમ તો પાછો 1500 નહીં પણ 15,000નું કામ કરી નાખે એવો માણસ છે પાછો. તાણે પછી સારું સારું, મારે તો એટલા હવે શાંતિ થઈ જાય કે ભાઈ, હવે શાંતિથી થોડુંક જે શીસડી બીસડી વઘારીને ખાઈ લઉં પછી. હવે તો ડોશી આવવાની છે કે હવે તો હું ચિંતા છે. અસલ મસ્ત બાજરીના રોટલાને પાછા બધું બનાવીને ખાવા થાય છે.
જબરજસ્ત મરઘો હાથમાં આવી ગયો. 1000 રૂપિયા ખાલી એમના માગે તા ટીપ, તો એની જગ્યાએ 1500 રૂપિયા આલી દીધા. રાજુભાઈ હવે રૂપિયા જ રમવાના છે. સેધુભા તમારું મોત છે, પણ નંબર આલવા કીધો હો તો એ શું કર્યું હવે? ના, એ મારી રીતે મારા જ હાચવવું પડશે. જય ગાય માતા. હા, આઈડિયા આવી જઈ, એવું જ કરવું પડશે. ખાલી ખાલી 1500 વાપરી આવું, જલસા પાણી કરતા હોટલમાં હારી ખાતા હું, પછી આ જવું લ્યો નંબર. હવે મજા આવશે જોવાની. જવા દો મને હોટલમાં હાય ફાય.
લે આ મારો કાકો શિખર ચી બાજુ નાઈ ગયો. બે બે ઘર બનાવે પણ ઘરમાં રોટલા ઘરવા વાળી લઈ આવતો નહીં, પોતે લાવતો નહીં, બીજું બનાવી દીધું. લ્યો, આ મારે શું કરવાનું? ફોન કરવા દે પેલા. રિચાર્જ નહીં. આયા.
શું કર્યું છે લ્યા?
આ ઈટો થોડી ચડાઈ અને કારીગર તો આજે નહીં આયા. લ્યો.
એટલે પાણી સોટ્યું?
બસ વાટી.
હા, હેડ હોજ સોટ્યું. હું શું કહું છું?
હા.
કોઈ પાછું સંભાળ રાખજે ને હોજ રાખજે, હું આવું છું, પાટણ જાઉં છું.
એ બે દાડા પાટણ તમ જો હતી.
અચ્છા, મારે પેલા બૂટ ને પેલું સૂટ ને બધું સીવડાવવા નાખવું છે અને બધું સેન્ટ ને બેન્ટ બધું લેતા આવું ને બધું આ ફાડ્યું બાડ્યું બધું નવું લાવવું છે, કોમ છે મારે.
મારા હગાઈની વાત આવી ખું.
એટલે તારી ચો વાત કરી છે તો મારે લાવવું છું, કાચી નવી લાવું છું ને એટલે.
હવે કાચી ઉંમર થઈ ગઈ તો મારું હગું કરાવ તો કોક રોટલા કરવા વાળી હારી આવે ના.
એ તો ઘરમાં એક હારા નસીબની આવે ને તારી કાચી તો ચેડીને ચેડી તારો વળ પડે, સમજો. એટલે તું આ દેખભાલ કરી, હું સેન્ટ બેન્ટ અસલ ફુવારાવાળું લેતા આવું પાટણથી. પાટણ તો જઈને આવ્યો, ફુવારા ને બુવારા અસલ ઠોચ્યા છે. મોગરાનું લાવ્યો ને ગુલાબનું લાવ્યો. ભત્રીજો કે કાકા ગુલાબ આવી જાવ હવે તો ગુલાબનું ને ગુલાબનું. હાશ સાચો એ ભગવાન, બેહવા દેવો શાંતિથી પહેલા. અરે અરે, એ બાપા, પેલી પેલી વળા કરીને મેલવા દેવા ખૂણા પાછા છોકરો મારતો એક તો પેલા પાડોશીનો ખરાબ છે તે આઈ આઈને બધું. અલ્યા અલ્યા રાજા આવી ગયો.
જાદુભા મેળ આવી ગયો તમાર તો. વેવાઈને વાતે કરીને તમારો ફોટો મેં બતાવી દીધો હ.
તે પછી
વેવાઈ તો કે બરાબર છે ઈ મહેમાન.
હા,
અને નંબર લાવ્યો છું.
હું વાત કરી હતી અલ્યા
જો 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 આ નંબર ફોન કરજો પાહા, પેલા જોજો તમા હારો ના બોલી.
એ તો હું વાત કર્યો રાજા, તારે ચિંતા નહીં કરવાની. પણ શું કહેવાનું સીધું કે ડોશી ના લો એમ કહેવાનું કેવું કેવું
ડોશી બોલે તો સીધી વાત કરવાની.
તો બરોબર છે. બાકી હારું નહીં ને કોઈક ડોહો બોલ્યો તો મારે ઉપાધિ થાય કે પાછી?
ઉપાધિ જેવું કોઈ સહજ નહીં, પણ જે રાજી થઈને મને 5-25 વાપરવા આલો એ હમણાં મોડા આલજો.
એ તો તું ચિંતા પૈસાનું તારે તને કીધેલું છે ને, પૈસાની ચિંતા નહીં કરવાની. તો
હમણાં ટૂંક સમયમાં લગ્ન લઈ રહીએ છીએ, બરાબર?
તારે પાસે તો ફોન ચાલે કરું પાછા?
લેડો હું જઉં. તમારે જ્યાંની કરો તાની નંબર હું તમને આલ્યો.
હવે છૂટે છે કે?
હા
ચાલો તો મને તો ફોન કરીને વાત કરવા દે, એટલે થોડું દિલ હળવું થાય કે લ્યા. હે
હા, આ તો સેતુભાઈ નહીં, વાટા બેંક મારા હાથમાં આવી જાય.
શું થયા?
જેમ હું છે
કોઈ નવાઈ નહીં લાવે છે બાયડી ડોશી તે આમ ઊંઘવાઈ દેતા નહીં આખો દાડો.
જોઈ
તો
એ ઊંઘ નહીં
સેતુભા?
લાવશે એ દાડો તો આના નહીં ઊંઘવાઈ દો.
હોતી. તમે શાના બળી રાગ થઈ તો ભડકા બળી છે.
અલ્યા તું તાર પૈણ કાળી કૂતરી પૈણ, અમે તો કોઈ નહીં પડી જતા.
તારે આજે કાળી કૂતરી શું કામ લાવીશું લાવીશું તો આખું આમ દુનિયા જગત જોવા તારા શું કેવું રાધા?
હા, અમન અમર તમે વાઢા રહી ગયા હો.
તાણ પાછા
જો ફાગુની વાત આવે તરત આવી ગયા કાળી કૂતરી લઈ.
તારે બધા બધા ઘરમાં પ્યા પેલી બે ટાઈમ ખાવાનું એ સારું બનાવતી નહીં ડોસીને વળી હોય પત્તર ઠોકો છો.
હોના બનાવતી લાવો એ બનાવશે, ખબર પડશે તો આવશે એટલે સમય સંજોગ ખબર પડશે.
તાર તો હડામાંથી જો તાણ એ તો સમય સંજોગે આ તો કોઈ બખ્તર પહેરવાની વાત નહીં. આ તો જાણે બધું રણ મેદાનમાં આવે ને તાણે ખબર પડે. શું કેવું રાધા? તાણે બધા એમની એમ ખાલી ગો મારીને પેલા ગોળે એમ કે હું એ વાઘ માર્યો એનું નામ વાઘ ના કહેવાય.
સાચી વાત છે.
અમે તો રણ મેદાનમાં આવી જા, તમે પડશો ને એટલે ખબર પડશે કે તલવાર બુઠી હતી કે ઠૂંઠી હતી.
હવે અલ્યા ભાઈ તું તું ભાઈ બાપા, તું ભાઈ તારી પંચાયત કર ભયા, મારો હમું લમણો કર.
પણ ઊંઘવા દો કોકને તારે લ્યા વાયકણ દાડો ઉગર નહીં આવવાનું, વાયકણ આ આઈને ઘરમાં બેસીને વાત કરો.
તું તાર વાસી રૂંધી રે મારા તું અંદર માં બેહવાન કર, સોની મને જાહેર અંદર આમ જાહેર
હું
તું બેસી જા.
પકડો કરે નહીં.
મોરવાઈ છે.
મારા
હું તો આજે કાલે અડધી રાતે આવું કેવું છે તુબા?
તારા મારા ઘેર 17 જણા આવશે તો તને કહી દેવું.
હા, તારા ઘરની વાત
તને પાડવા તો વાય રે, નકા વાય દીવાર કરી દેતો. આ ઈ જો રીસે બાળે છે, ખબર છે કે ડોહા જોડે પૈસા છે એટલે હું હાલતા નહીં ને, એટલે કદી જિંદગીમાં લઈ લઈને કોઈના પાછા આલ્યા છે તારે પાછા વાતો કરે.
લેડો તમે ફોનમાં વાત. હા તમે ના એક હરિયો સી વાપરો, તમે મેઠી મેઠી વાતો કરજો પા, કજ્જો બજ્જો કરતા નહીં હો.
હું હાલ ફોન કરું છું. કજો નહીં, અસલ હું તો કેવું બોલે તું ગોડા, તું જોલ તું હારે શું કીધું?
હા હા હા,
અને તારે કોઈ તકલીફ?
ના મારા કોઈ નહીં, તમે ના જાઉં હો.
બસ સારું તારે હાર પછી હો
વડા એક મજામાં.
બસ. એ પ્રભુ, હવે આ છોકરો આટલું બધું કામ તો કરી જ જો. હે સારો છે, ગમે એવો તો પણ કોઈના જીવ ના મળ્યો. આમ ગમે તે દુનિયા કહેતી હોય કે દારૂડિયો છે કે ગોડો છે કે ગેલો છે, પણ કહેવત નહીં કે સમય એવો આવી જાય ને તો એક વખત દારૂડિયો પણ અસલ બની જાય છે. ભલે ને ગમે તે સોટો પીવા છોકરું, પણ આમ બીજી કોઈ ભોડાકૂટ નહીં પાછી. અને સારો માણસ કહેવાય તે હેડે હેડે મારા વગણા એને મને કહે છે, કાકા તમને ડોશી લઈ આલવે. એના જેટલું આનંદ હશે એ ત્રણ પછી મારા હોમું જોયું, આટલા બધા કોઈને જોયું નહોતું, હવે એને જોયું છે તો આપણે તાણ રૂપિયો વરહાવામાં શું વાંધો છે લ્યા. ના તાણ હવે ફોન કરું પાછો. ફોન તો કરવો છે પણ પાછો આ જોઈ જાય પાછો ઉપાધિ કરશે, એટલે મને પેલી બાદ શેટા જઈને ફોન કરવા દે. વાળ વાપડા વાળનો કોટો વાપડા ખોટો ડફોડો કરવો એના કરતા વાઠા જઈને વાત કરું હું. હા, રિંગ તો વાગે છે,
હા હા, મંગળદાનું લેબુ ને લેબુ એ મારા બેટા. અલે આ કનો ફોન આવ્યો પાછો? અલ્યા તારે તો સીધા ડોહા ફોન આવ્યો.
ફોન તો ઉપાડ્યો છે પણ હવે બોલો કીધું સેધુભા બોલું છું. કહું છું હવે પાછું કહેવું પડશે, ઓળખાણ નહીં પડે. કહું છું તમારો ડોહો. ઓવે ઓળખી તો જો તમે પાછા. કેવું છે કહો, સારું છે કે? ચાલે તો સારું છે, પણ તમાર વગર બધું હાલ તો બધું અધૂરું છે એવું છે. ચિંતા તો થાય જ કે બધું ચમ ના થાય કયો? ના ના, ચિંતા તો થાય. અને પાછો આ તો રાજો આવ્યો તો કે ડોશીએ નંબર આલ્યો છે તો કે ભા ફોન કરજો. તે મેં કીધું લાવો, પહેલાં તો બીવાણો ગભરાઈ ગયો, કીધું કોઈક બીજું ઉપાડે તો કે જેક્શન ચોક. હોવે.
હલો,
બોલો, કહું છું, બોલો બીજું કયો.
વાપડો કે મન તો પેલે એવો મારતો તો તે પૈસા મન તો રોજ દારૂ પી પીને મારો. તમે મન મારશો?
ના હોય
હા,
એવું છે?
હવે તમે મન મારશો કે નહીં?
અરે ના ના ગોડી, હું કોઈ દાડો દારૂનો છોટો ઓઠે નહીં અડાડ્યો જીવનમાં.
હું દારૂ પીવા નહીં કહેતી.
તારે શું કહી દીધું?
પેલો પીઠે મને મારતો તો તમે તો મને નહીં મારો ને એમ કહું છું.
ના ના, તને તો મારા દિલની રોણી બનાવી નાખ્યો કહું છું રાજકુમારી.
અરે શું કરો તને તમે?
મારે તો ખેતીવાડીનું છે, બધું ઘણું બધું છે.
હમ હમ
અને ભેંસો 4-5 બોધેલી છે, એ તો રાજાને ખબર છે કે ભા જોડે પૈસાની કમી નથી પાછી.
પાછા રાજુભાઈ તો બહુ સારા માણસ છે.
રાજા તો લાખ રૂપિયાનો માણસ છે ડોશી બાપડી કે.
વાભળ્યું વાભળ્યું વાભળો,
હા બોલો બોલો.
તમે મારા માટે શું લાવશો અત્યારથી?
તારા માટે તો શું કેમ ચિંતા કરે છે? મારું જે છે એ બધું તારું છે ગોડી. તાણે પછી હા બોલ કે ને મારે સારું કેટલી વધારે નહીં મારે ના, કદાચ 50-55 જેવી હશે. ચાલશે ને તો બરોબર. તારા માટે તો નકે તાજમહેલ ઊભો કરી નાખું ને આપણા તારા સુધી તોડી નાખું તારા માટે ગોડી, એવું નહીં પાછું. અરે તારા ઉપર તો શું વાત કરું, મને તો આમ કોઈ કોઈ થાય તને યાદો આવે છે તારી. અત્યારે હવે સપનો આવે છે કે તું જોડે છે એવું લાગે છે કે હે એવું થાય. અને પેલું ક્યાં કે ડોશી પેલું નહીં કહેતા જવાનિયા, અરે કરાય કીધું કઈ દો કે હવે કીધું આટલા બધા હેડ્યો છે ને હવે એટલું કહેતા શું થાય છે કયો કે I love you too. હા સારું કહું છું. સારું બાય બાય હો. ભગવાન રાજા તારો રાજા હું તો કીધું 200 વર્ષનો થાય. રાજાનું હાથે ભવ બાપલાનું સારું થજો કે આ ડોહાના હોમું લમણો કર્યો. ભગવાન હું તો કીધું એને લીલા લહેર કરાવે અને સહીનું બમણું હાલે. હાશ આ તો કોઈ કોઈ થઈ ગયો. ડોશી બોલી એટલે મને તો આમ હરખ માતો નહીં. અરે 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 શું કરું શું ના કરું એમ થાય છે. કીધું આ ધોબલી થઈને આમ માથે પડું આમ તો ધોબલી ચાલ્યા. હાશ હવે દિલમાં કોઈક ઢાઢક થઈ.